લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક એસીબીની સફળ ટ્રેપ. અમદાવાદ એસીબીનું સફળ ટ્રેપ. જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. અરજદાર પાસે એક લાખ રૂપિયાની માંગણી કરતા લાંચિયો પોલીસકર્મી એસીબીના સકંજામાં. વિકાસ હસમુખભાઈ પટેલ નામનો લાંચિયો પોલીસકર્મી એસીબી ટ્રેપમાં ઝડપાતા ચકચાર. છેલ્લા કેટલાક છેલ્લા કેટલાક સમયથી વહીવટદાર તરીકેનો હાવ જમાવી રહેલ ખાખી એસીબીના હાથમાં. ફરિયાદી અગાઉ દારૂના ધંધા પેટે હપ્તા બાકી હતા, દારૂનો ધંધો બંધ કરી દીધો હતો, તેમ છતાં તેમની પાસેથી એક લાખ પાસઠ હજાર જેટલી રકમ બાકી હોવાથી કોન્સ્ટેબલ પૈસા માટે દબાણ કરતો હતો. ફરિયાદીના અને એના મિત્રોના ત્રણ એક્ટિવાના મેમા આપ્યા, કોર્ટમાં દંડ ભરી દીધો છતાંય કોન્સ્ટેબલ એક્ટિવા અને આરસી બુક ન આપતા આખરે ફરિયાદીએ એસીબીને સંપર્ક કર્યો. અંતરિયાળ અંતરિયાળ વિસ્તારમાં એક લાખની લાંચ આપતા અરજદારે કર્યો એસીબીનો સંપર્ક. એક લાખ પાસઠ હજારની માંગણી કરી હતી, જેમાં એક લાખ રૂપિયા લેતા એસીબીના રંગે હાથ પકડાયો. પોલીસકર્મી એસીબીના સકંજામાં આવતા સમગ્ર જિલ્લામાં ભારે ખળભળાટ. અન્ય લાંચી અધિકારીઓ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપ્યો.